વાલિયામાં ખેડૂતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. 18 ગામોની ખેડૂતોની જમીન સંપાદિત કરવા મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. GMDC દ્વારા સંપાદિત કરવા મુદ્દે ખેડૂતો દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. આ દરમિયાન ખેડૂત પ્રતિનિધિ ખાસ હાજર રહ્યા હતા. જમીનોના જંત્રીના ભાવ વધારવા માંગ કરાઈ છે. યોગ્ય વળતર આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
આજે અમે અહીંયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર એના અનુસંધાનમાં આપ્યું છે કે મૂળ વાલિયા તાલુકાના 18 ગામ કે જેમાં GMDC EFG બ્લોકમાં જમીન સંપાદન થવાની છે, એની જંત્રીના અનુસંધાનમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. 2011માં જે અમારી જંત્રી હતી ત્યાંથી 2023માં 100% વધારો કરી અને બમણી થઈ હતી, પરંતુ નવી મુસદ્દારૂપ જંત્રી 2024નો જે ડ્રાફ્ટ હતો એમાં 80%થી 90% જંત્રીમાં ઘટાડો થયો છે, અથવા તો અમુક ગામોની જંત્રી જે ખૂબ જ ઓછી હતી એમાં આંશિક વધારો થયો છે. એટલે જો આ જંત્રીના અનુસંધાનમાં GMDC EFG બ્લોકમાં જમીન સંપાદન કરે અથવા તો કરવા જાય તો ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થવાનું છે. ખેડૂતોના પેટ ઉપર પાટું પડે જેવી હાલત થવાની છે. એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી હતી.